જેતપુરમાં અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. જેતપુર જેતલસર ગલગલિયા હોટલ પાસે સીએનજી રિક્ષા અને કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ગલગલિયા હોટલ પાસે રાજકોટથી જુનાગઢ રિક્ષા જઈ રહેલ ત્યારે પાછળથી કારે ટક્કર મારતા રિક્ષા પલટી મારી ગઈ હતી. રિક્ષા ચાલકને ગંભીર ઈજા થઈ છે. શશીભાઈ પાટડિયા નામના 58 વર્ષીય ચાલક ઈજાગ્રસ્ત થતા જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. કાર ચાલક અકસ્માત સર્જીને નાસી છૂટ્યો હતો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.